ભાવનગર શહેરના ગડેચી રોડ પર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ ખાડામાં એક ટુ વ્હીલર ખાબકી ભાવનગર શહેરના ગડેચી રોડ ઉપર રાધે કૃષ્ણા પાર્ટી પ્લોટ નજીક મહાનગરપાલિકા દ્વારા ગટરના ભૂંગળા નાખવાની કામગીરી લાંબા સમયથી ચાલી રહી છે આ કામગીરી દરમિયાન રસ્તા પર મોટા ખાડા ખોદવામાં આવ્યા છે પરંતુ યોગ્ય રીતે સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી નથી કોઈપણ પ્રકારના બેરિકેડ ચેતવની બોર્ડ કે લાઇટની વ્યવસ્થા ન હોવાથી વાહનચાલકો અને પાદયારીઓ માટે ભારે જોખમ સર્જાયું છે તાજેતરમાં ખુલ્લા રાખવામાં આવેલા ખાડામાં એક ગાડી ખાબકી જવાની ઘટના બની હતી સદનસીબે કોઈ મોટી જાનહાની થઈ ન હતી પરંતુ આ ઘટનાથી મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે સ્થાનિક રહીશો અને વાહનચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ તંત્ર સામે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે શું કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ જાય ત્યારબાદ જ તંત્ર જાગશે લોકો તાત્કાલિક રીતે કામ પૂર્ણ કરવાની તેમજ ખુલ્લા ખાડાઓને સુરક્ષિત બનાવવાની માંગ કરી રહ્યા છે જો સમયસર યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે રિપોર્ટર ફિરોજ સેલોત ભારત વિચાર સંવાદ ન્યૂઝ ભાવનગર